વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. રામ નામ મેં લીન હૈ, દેખત સબ મેરા, તાકે પદ વંદન કરું, જય જય શ્રી જલારામ. બોલો જલારામ બાપાની બોલો સદગુરુ સાંઈનાથ
જય. મહારાજ કી જય.
તો બધા જ ભક્તોને ઓમ સાંઈરામ. નિમખલ ગામ જલાબાપાના ધામમાં ચાલી રહેલી પતિત પાવની એવી સાંઈ સચ્ચરિત્ર કથામૃતના બીજે દિવસે ઉપસ્થિત વડીલો, ભાઈઓ, બહેનો, નાના ભૂલકાઓ, બધા જ ભક્તોના હૃદયની અંદર વિશેષમાં મારા સંગીત વૃંદના વિશારદો, મારા સાથી મિત્રો, બધા જ ભક્તોના હૃદયની અંદર મારો પરમાત્મા વિરાજમાન છે, સાંઈ વિરાજમાન છે. તો આ ભૂમિ સાથે બધા જ ભક્તોના ચરણને અહીંથી વંદન. આજે પવિત્ર ભાઈ બીજની બધા જ ભક્તોને ખૂબ ખૂબ શુભકામના. અમારા સાહેબે ભાઈ અને બેનની સરસ વાત કરી, તો એ ભાઈ બીજના પર્વને પણ પ્રણામ. વિશેષમાં આજે કથાનો બીજો દિવસ અને આપણી પ્રણાલિકા મુજબ આપણે એ ગણપતિ દાદાને અને હનુમાન દાદાને, એ વિદ્યાની દેવી સરસ્વતીને વંદન કરી લઈએ. તો બધા ભાવ અને શ્રદ્ધાથી હાથ જોડીને નમસ્કાર કરી લઈએ. બોલો ગણપતિ ગજાનંદ
કી જય.
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય સુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલજો. હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન, તો આપણે મંગલ મૂર્તિને પ્રાર્થના કરીએ કે હે ગણપતિ દાદા, હે મંગલ મૂર્તિ, આજે કથાના બીજા દિવસે પણ તમને અમે વંદન કર્યા છે.
હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
તો અમારી આ કથામાં આવતા વિઘ્નો, અમારા હૃદયની કમળની અંદર આ કથા ઉતરે એની અંદર અનેકો વિઘ્નો આવે, તો એ વિઘ્નોને તમે દૂર કરજો. અને આ કથાના શબ્દો સદગુરુની કૃપા સીધી અમારા હૃદયની અંદર ઉતરે અને ઉતરીને એ અમારા જીવનમાં આચરણમાં મુકાઈ જાય એવી હે ગણપતિ દાદા તમે કૃપા કરજો. વિશેષમાં આપણે હનુમાન દાદાને યાદ કરી લઈએ, ભાવ અને શ્રદ્ધાથી ગાઓ. બોલો શ્રી રામચંદ્ર ભગવાન
કી જય.
પવન સુત હનુમાન
કી જય.
શ્રી રામ જય રામ જય જય
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જય રઘુનંદન જય સિયા રામ.
જય રઘુનંદન જય સિયા રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા
રામ. પતિત પાવન સીતા
રામ. બોલો પતિત પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જય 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 હનુમાન ગોસાઈ.
જય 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 હનુમાન ગોસાઈ.
કૃપા કરો ગુરુદેવ કી
નાઈ. કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
તુમ્હારો ભજન રામ કો પાવે.
તુમારો ભજન રામ કો પાવે.
જન્મ જન્મ કે દુઃખ બિસરાવે.
જન્મ જન્મ કે દુઃખ બિસરાવે.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
નાસે રોગ હરે સબ પીરા.
નાસે રોગ હરે સબ પીરા.
જપત નિરંતર હનુમત
વીરા. જપત નિરંતર હનુમત વીરા.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામચંદ્ર
ભગવાન કી જય.
પવન સુત
હનુમાન કી જય.
તો એ હનુમાન દાદાને હાથ ભાવે વિનવણી કરીએ, તમે પણ સાક્ષાત વિરાજમાન રહેજો અને બધા જ ભક્તોની ભક્તિ પવન વેગી ઝડપથી પરિપૂર્ણતાએ પહોંચે એવી તમે કૃપા કરજો. વિશેષમાં આપણે એ હરિ વિષ્ણુ નારાયણને યાદ કરી લઈએ. એમ કહેવાય કે જ્યાં સાક્ષાત નારાયણ પ્રગટ થાય તો ત્યાં બધી જ દુવિધાઓ દૂર થઈ જાય. તો 2 મિનિટ માટે આપણે હરિનારાયણને યાદ કરી લઈએ. બધા શ્રદ્ધાથી ગાજો. બોલો લક્ષ્મી નારાયણ
ભગવાન કી જય.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ.
સત્ય નારાયણ નારાયણ નારાયણ.
સત્ય નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
હરિ નારાયણ નારાયણ નારાયણ.
હરિ નારાયણ નારાયણ નારાયણ.
બદરી નારાયણ નારાયણ નારાયણ.
બદ્રી નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ.
માતા નારાયણ નારાયણ નારાયણ.
માતા નારાયણ નારાયણ નારાયણ.
પિતા નારાયણ નારાયણ નારાયણ.
પિતા નારાયણ નારાયણ નારાયણ.
ગુરુ નારાયણ નારાયણ નારાયણ.
ગુરુ નારાયણ નારાયણ નારાયણ.
સ્વામી નારાયણ નારાયણ નારાયણ.
સાઈ નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ
નારાયણ નારાયણ નારાયણ.
બોલો વિષ્ણુ નારાયણ
ભગવાન કી જય.
તો એ જગતના પાલક એવા નારાયણ શ્રી હરિને યાદ કરી લઈએ, એમને પ્રાર્થના કરીએ કે હે નારાયણ, તમારી કૃપાથી આ જગતના બધા જ જીવોનું પાલન પોષણ થાય, તમારી કૃપા થાય તો ક્ષીર સાગરમાં દુઃખના ગમે એટલા મોજા ઉછળતા હોય ત્યાં પણ ભક્તો સ્થિર રહી શકે. એટલે હે પાલન કરતા, તમે અમારા બધા જ ભક્તોનું પાલન કરજો. વિશેષમાં જેમ તમે વિશ્રાંતિની મુદ્રામાં છે, તો આ ભગવાનની કથા સાંભળીને અમે બધા ભક્તો પણ વિશ્રાંતિની મુદ્રામાં આવીએ એવી હે નારાયણ તમે કૃપા કરજો, એવી તમારા ચરણમાં પ્રાર્થના. એ વિદ્યાની દેવી સરસ્વતીને યાદ કરી લઈએ. બોલો સરસ્વતી
માત કી જય.
યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. તો એ વિદ્યાની દેવી સરસ્વતીને પ્રાર્થના કરીએ કે વક્તાની જીહ્વા પર અને શ્રોતાઓના હૃદયના દ્વાર પર તમે વિરાજમાન થજો, કે સીધે સીધી કથા બધા ભક્તોના હૃદયની અંદર ઉતરે એવી હે દયાળી માતા, તમે કરુણામયી છો, બધા જ ભક્તો પર તમે કરુણા કરજો અને કથા એ હૃદયની અંદર ઉતરીને એ આચરણમાં આવી જાય એવી તમારા ચરણમાં પ્રાર્થના. આપણા પિતૃઓને યાદ કરી લઈએ. બોલો પિતૃ નારાયણ ભગવાન તો પિતૃઓને પ્રાર્થના કરીએ કે તમારી અગાધ કૃપા, કે તમારી કૃપાથી અમે આ કથા શ્રવણ કરી રહેલા છે અને તમારી જ વિશેષ કૃપાઓ કે અમે ધર્મ અને પુણ્યના કાર્યો કરી રહેલા છે, તો આવી હંમેશા તમે કૃપા કરજો.
કી જય.
વિશેષમાં આ સ્થાનના મુખ્ય દેવતા એવા જલારામ બાપા, વીરબાઈ માતાના ચરણમાં વંદન. વિશેષમાં કે જે ભૂમિ પર આપણે બેઠેલા છે, અહીંયા બધાના પિતૃઓ કોઈક ને કોઈક યોની ધારણ કરીને રહેતા હશે, તો એ તમામ જીવોના ચરણમાં વંદન કરીને આજની કથાનો આપણે પ્રારંભ કરીએ. આજે.